નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જો કોઈ લોકો તમને દગો આપે છે તો શું કરવું જોઈએ, એ વ્યક્તિ સાથે કેવો વ્યવહાર કરવો જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, નિયત અને વિચારો સારા હોવા જોઈએ દોસ્તો, કારણ કે વાતો તો બધા જ સારી જ કરતા હોય છે. નંબર બે, જ્યાં સુધી ડરતા રહેશો ત્યાં સુધી તમારી જિંદગીના ફેંસલા કોઈક બીજા જ લેતા રહેશે. નંબર ત્રણ, ક્યારેક પોતાની ભૂલો પણ માનવી જોઈએ, કારણ કે દરેક વખતે આપણે સાચા પણ નથી હોતા. નંબર ચાર, કોઈ વ્યક્તિનો અસલી ચહેરો ત્યારે જ સામે આવે છે જ્યારે આપણે એના માટે કોઈ પણ મતલબના નથી રહેતા. નંબર પાંચ, પાકા સંબંધો તો બાળપણમાં બનતા હતા, અત્યારે તો જો લોકો મતલબ ના હોય ને તો સંબંધો તોડી દે છે અને મતલબ હોય તો જ સંબંધો બનાવે છે. નંબર છ, એમને છોડી દેવામાં જ ભલાઈ છે જેમને તમારી કદર નથી. જ્યાં નારાજગીની કદર ના હોય ત્યાં નારાજ થવું બિલકુલ પણ ઠીક નથી, કારણ કે જે માણસ તમને સમજી ના શકે એ માણસ સામે ક્યારેય પણ નારાજ ના થવું જોઈએ. આજકાલ બધા લોકોને પોતાનું દુઃખ ના બતાવવું જોઈએ, કારણ કે આપણે જેમને પણ પોતાનું દુઃખ બતાવીએ એ જ લોકો આપણાથી પણ વધારે એમનું દુઃખ બતાવી દેતા હોય છે. સાચો સંબંધ એક સારા પુસ્તકની જેમ હોય છે, તે કેટલોય પણ જૂનો થઈ જાય તેમ છતાં પોતાના શબ્દોને નથી બદલતો. ખૂબ જ મુશ્કેલ હોય છે એ સમય જ્યારે તમે તૂટી રહ્યા હોય અને મુસ્કુરાવવાની તમારી આદત બની જાય. હંમેશા કોશિશ કરજો કે જે લોકો તમારા પર વિશ્વાસ કરે એ લોકોનો વિશ્વાસ ક્યારેય ના તોડતા. જ્યારે મૂડ ખરાબ હોય ત્યારે ખરાબ શબ્દો ના બોલવા જોઈએ, કારણ કે મૂડ સુધારવા માટે સમય મળે છે, પરંતુ શબ્દો સુધારવા માટે પાછો સમય નથી મળતો.
કાં તો મેળવી દો, કાં તો ગુમાવી દો, પરંતુ પોતાના સ્વાર્થ માટે ક્યારેય પણ કોઈનો ઇસ્તેમાલ ના કરો. કોઈની પાસે ટાઈમપાસ માટે સંબંધો ના બનાવવા, પરંતુ સંબંધો માટે ટાઈમ જરૂર કાઢવો જોઈએ. જીવનમાં આ ચાર વસ્તુઓ ક્યારેય ના તોડો: વિશ્વાસ, સંબંધ, દિલ અને વચન. કારણ કે આ તૂટે છે ત્યારે અવાજ નથી આવતો, પરંતુ ખૂબ જ દર્દ થાય છે. પૈસા ના હોય તો સંબંધો આંગળીઓ પર ગણવામાં આવે છે, અને જો પૈસા હોય તો સંબંધોને ડાયરીમાં લખાય છે. જો સંબંધ બનાવવો છે તો તેને ઉમ્રભર નિભાવતા શીખો, ટાઈમપાસ માટે સંબંધો ના બનાવતા. હંમેશા પોતાની જાતને મજબૂત બનાવો, કારણ કે બીજાના ભરોસે બેસી રહેવું એ તમને કમજોર કરી દેશે. તમે હંમેશા એ માણસના ખોવાથી ડરતા હોવ છો જે માણસને તમારા હોવાથી કે ના હોવાથી કંઈ પણ ફરક નથી પડતો. જિંદગી કેટલી ખરાબ કેમ ના હોય, જ્યારે કોઈ પોતાનું સાથ આપે છે ત્યારે સારી જ લાગે છે. એકવાર પૂરા મનથી કરેલો પ્રયાસ હજારો અધૂરા પ્રયાસોથી વધારે પ્રભાવી હોય છે. ના રડો કોઈના છોડી જવાથી, પરંતુ સમય એવો લાવી દો કે લોકો મળવા આવે નવા નવા બહાનાથી. મૂલ્ય વસ્તુઓનું નથી હોતું, પરંતુ આપણી જરૂરત એ વસ્તુને મૂલ્યવાન બનાવી દે છે. સંબંધોને તોડવા માટે ભૂલોની જરૂર નથી પડતી. જો સ્વાર્થ પૂરો થઈ જાય તો સંબંધ આપોઆપ તૂટી જતા હોય છે. જેમને ભૂલોથી જેમની ભૂલોથી પણ મેં વારંવાર સંબંધો નિભાયા છે, એ જ લોકોએ મને ફાલતુ હોવાનો અહેસાસ પણ કરાવ્યો છે. આ કળિયુગ છે સાહેબ, અહીં લોકો પોતાની પરેશાનીથી ઓછા અને બીજાની ખુશી જોઈને વધારે દુઃખી થતા હોય છે. જીવનમાં જો શાંતિ મેળવવાની ઈચ્છા છે તો સૌથી પહેલાં જે પોતાની પાસે છે તેમાં ખુશ રહેતા શીખી જાઓ. જે લોકો મનમાં રહે છે તેને સંભાળીને રાખો અને જે લોકો મનથી ઉતરે છે એમનાથી સંભાળીને રહો. આ દુનિયા છે સાહેબ, એ તમારી ખુશી છીનવીને કોઈ બીજાને ખુશ રાખવામાં બીજી હોય છે. જે લોકો પોતાને જબરદસ્તી ગમે તે જગ્યાએ એડજસ્ટ કરી દે છે એ લોકો હંમેશા દુઃખી રહે છે. આ દુનિયામાં એવા પણ લોકો છે જે તમારી સાથે બેસીને તમારી સાથે હસશે અને તમારી પીઠ પાછળ તમારી બુરાઈ કરે છે.
જ્યારે માણસનું દિલ તૂટે છે ને, ત્યારે ફક્ત દિલ જ નથી તૂટતું, પરંતુ તેની સાથે તેનો ભરોસો અને તમારી સાથે રાખેલો લગાવ પણ તૂટી જતો હોય છે. આજના જમાનામાં લોકો તમારી કદર, લોકો તમારી કિંમત ત્યારે જ કરે છે જ્યારે એમને તમારી જરૂરત હોય છે. માણસને એમ જ મતલબી નથી કહેવામાં આવતો દોસ્તો, કારણ કે તેને પોતાના સુખથી વધારે બીજાના દુઃખમાં વધારે મજા આવે છે. કોઈ પણ સંબંધનો અંત ત્યારે થાય છે જ્યારે કોઈ એકની હદથી વધારે પરવાહ અને પ્યાર બીજાને બોજ લાગવા લાગે છે. દર્દ બે પ્રકારના હોય છે. એક દર્દ તમને દર્દ આપે છે અને બીજું દર્દ તમને બદલી દે છે. જે અત્યારે તમારી પાસે છે એમાં ખુશ રહેવું જોઈએ, કારણ કે જરૂરતથી વધારે રોશની પણ તમને આંધળા કરી દે છે. કોઈને પણ દુઃખ આપતા પહેલાં એ વિચારી લેવું જોઈએ કે એમના આંસુ તમારા માટે સજા બની શકે છે. જ્યારે દર્દ સહન કરવાની આદત પડી જાય છે ત્યારે આંસુ ખુદ આવવાના બંધ થઈ જાય છે. તમે જે બીજાને આપશો એ જ પાછું વળીને આવશે, પછી તે ભલે ખુશી હોય, દર્દ હોય, અપમાન હોય કે પછી સન્માન હોય. જિંદગી કેટલી પણ ખરાબ કેમ ના હોય, જ્યાં સુધી કોઈ પોતાનું સાથ આપે છે ત્યાં સુધી તે સારી જ લાગે છે. જ્યાં સંબંધો નિભાવવા જ નથી માગતા ત્યાં સંબંધો રાખવાનો પણ કોઈ પણ મતલબ નથી હોતો. જેમનો સમય ખરાબ છે એનો સાથ જરૂર આપો, પરંતુ જેની નિયત ખરાબ છે ને તેનાથી હંમેશા દૂર જ રહો. જિંદગીમાં એ ના વિચારો કે કોણ ક્યારે ક્યાં કેવી રીતે બદલાઈ ગયા, કારણ કે જે બદલવાવાળા માણસો છે તે હંમેશા બદલાઈ જતા હોય છે. આ પણ અજીબ છે ને સાહેબ, કે જેને સમય આપો તે કદર નથી કરતા અને જેની કદર કરો તે સમય નથી આપતા. માણસ હોવું એ જ કાફી નથી હોતું, પરંતુ માણસમાં માણસાઈ હોવી પણ ખૂબ જ જરૂરી હોય છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.